પંચમહાલના શહેરાના ધમાઈ ગામના ટેકરી ફળિયામાં માર્ગ સમસ્યા કારણે મતદારોએ રસ્તો નહીં તો વોટ નહીંનો સંદેશ આપ્યો છે. વર્ષો જૂના કાચા માર્ગથી ત્રાસી રહેલા વોર્ડ નંબર બેના લોકો ગ્રામ પંચાયત ચૂંટણીનો બહિષ્કાર કરશે એવી ચીમકી ઉચ્ચારી છે. જાગૃત ગ્રામજનો વર્ષ બે હજાર ઓગણીસથી પાકા રસ્તાની માંગ કરી રહ્યા છે, પણ તંત્ર નિષ્ફળ રહ્યું છે. હવે પ્રશ્ન એ છે, શું બાવીસમી જૂન પહેલા તંત્ર ખોલશે કે જનતાનો વિશ્વાસ ફરી એકવાર તૂટશે? સમય સંદેશ સાથે જોડાયેલા રહો, જ્યાં અવાજ ઉઠે છે લોકોને હક આપવાનો.
અમારા શહેરા તાલુકાનું ધમાઈ ગામ છે, એમાં ટેકરી ફળિયું આવેલું છે અને અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ કે અમારા આટલા સમયથી હજી સુધી રોડ બનેલો નથી, કોઈ સરકારી કોમ થયેલા નથી, જેથી કરી અમે ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ. અને બસો ને પચીસ વોટ અમારે ટેકરી ફળિયામાં છે. અમે આટલા સમય એટલે લગભગ સાત આઠ વર્ષથી રોડ માટે અમે મહેનત કરીએ છીએ. અમે અમારે ખર્ચે આવા જવાનો રસ્તો કરેલો, સરકારી લાભ કોઈ અમને રોડનો મળેલો નથી, એટલે અમે ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ. હા. હવે રસ્તો નહીં તો વોટ નહીં, અને અમારા ઘણા સરકારી લાભ કોઈ મળેલા અમને નથી. અત્યાર સુધી પાણીની સુવિધા નથી, લાઇટની સુવિધા નથી, અંધારામાં જવું આવવું પડે છે અને જડા જીવડાનો અમને ભય રહે છે, એટલે અમે બહિષ્કાર કરીએ છીએ.
શું નામ તમારું?
જયાભાઈ ગોપાલભાઈ.
અમારા શહેરા તાલુકો ધમાઈ ગામ ટેકરી ફળિયું આવેલું છે. એની અંદર અમારે મોહલ્લામાં જવા આવવાનો રસ્તો કાચો હોવાથી તેમજ કોઈ એકસો આઠ કે કોઈ બીમાર માણસ હોય, છોકરા સ્કૂલે જતો હોય તો ઘણી અગવડ પડતી હોય છે. તેમ છતાં અમારે મોટો મોહલ્લો આવેલો છે, તેમજ અમારી વસ્તી લગભગ ત્રણસો સાડી ત્રણસો જેવી અમારી વસ્તી આવેલી છે. એ એટલા માટે અમે આ રસ્તાની અગવડના કારણે અમે આ ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ. તે સિવાય અમારું કોઈ પેલું બહિષ્કાર નથી. અમારા બસો ને અઢાર મત જેવા છે ફળિયાની અંદર, અને અમારા રસ્તાના પ્રોબ્લેમને લીધે જો સરકારશ્રી અમારી સમસ્યા દૂર કરે એવી માંગ છે.
શું નામ?
સમરસિંહ કાળુભાઈ પટેલ.
પટેલ નિલેશ કુમાર હીરાભાઈ, ગામ ધમાઈ, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ. અત્યારે સરપંચશ્રીની ચૂંટણી આવી રહી છે એટલે અમે ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છે. અમારો બહિષ્કાર કરવાનો એક જ હેતુ છે, રસ્તો નહીં તો વોટ નહીં. અત્યારે અમારે વર્ષો દાદાનો પીઢ દાદા વખતનો ચેલાવાળો રસ્તો છે. એના પછી અમે પાકા રસ્તા માટે બે હજાર ઓગણીસથી ઘણી રજૂઆત કરી છે, જેવી કે ધારાસભ્યશ્રીને કરી છે, ગ્રામ પંચાયતમાં કરી છે, અનેક જગ્યા રજૂઆત કરી છે. દરેક જગ્યાથી આશ્વાસન આપવામાં આવ્યું છે કે ટૂંક સમયમાં થઈ જશે, ગ્રાન્ટ આવે થઈ જશે, પણ અત્યાર સુધી કોઈ હલ થયો નથી. ને અત્યારે જે નોર્મલ અમે નોર્મલ ગાડી જઈ શકે એવો રસ્તો અમારા સ્વ ખર્ચે, જેવા અમારા બસો ને અઢાર મતદારો છે એમના અમારા સ્વ ખર્ચે અમે આજે આટલો રસ્તો બનાવી રહ્યા છીએ. તો અમારા સરકારશ્રીને વિનંતી છે કે જલ્દી બને એટલો અમને પાકો રસ્તો બનાવી આપો, જેથી એકસો આઠ જેવી અનેક સુવિધાઓ બાળકોને સ્કૂલથી લઈને અમારા દરેક સભ્યને સરળતાથી સગવડ મળી શકે. અને અત્યારે અમારો એક જ પર્પઝ છે, કામ નહીં તો વોટ નહીં. અગર જ્યાં સુધી અમને કોઈ કામ નહીં મળે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. નિલેશ કુમાર હીરાભાઈ.